આગામી તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ રાજ્યભરમાં અઢારમી લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકો પર મતદાન થશે. લોકશાહીના મહાપર્વ એવા ચૂંટણી પર્વમાં મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને ઉમેદવાર પસંદ કરતા હોય છે. ત્યારે દક્ષિણ ગુજરાતની પાંચ લોકસભા બેઠકો, જેમાં bharuch, સુરત, બારડોલી, નવસારી અને વલસાડ સંસદીય બેઠક મળીને કુલ આઠ હજાર પાંચસો છપ્પન મતદાન મથકો અને પૂરક મતદાન મથકો સ્થાપિત કરાશે.
લોકસભા ચૂંટણીની જાહેરાત પછી ચૂંટણી અધિકારીઓ દ્વારા તમામ પ્રક્રિયા શરૂ કરી દેવાય છે અને છવ્વીસ લોકસભા બેઠકમાંથી દક્ષિણ ગુજરાતમાં આવતી પાંચ જેટલી લોકસભા બેઠકો પર તૈયારી આરંભ કરી દેવાય છે, જેમાં વિધાનસભા દીઠ સાત સાત મહિલા મતદાન મથકો, એક એક મોડલ મતદાન મથકો અને જે તે જિલ્લામાં એક યુવાન મતદાન મથકો ઊભા કરાશે. જેમાં સુરત સંસદીય બેઠકમાં સમાવિષ્ટ ઓલપાડ વિધાનસભા, સુરત પૂર્વ, સુરત ઉત્તર, વરાછા રોડ, કણરજ, કતારગામ, સુરત પશ્ચિમ મળીને કુલ સોળસો ને અડતાલીસ મતદાન મથકો સ્થાપિત કરાશે, જેમાં બાર પૂરક મતદાન મથકોનો પણ સમાવેશ થાય છે. બારડોલી સંસદીય બેઠકમાં માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી અને મહુવાના મતદાન મથકો મળીને કુલ પંદરસો પંચ્યાસી મતદાન મથકો સ્થાપિત છે, જેમાં ચોવીસ પૂરક મતદાન મથકોનો પણ સમાવેશ થાય છે. આ સાથે દક્ષિણ ગુજરાતની નવસારી સંસદીય બેઠકમાં સમાવેશ શહેરી વિસ્તારના લિંબાયત, ઉધના, મજુરા ચોર્યાસી તેમજ ગ્રામ્ય વિસ્તારના જલાલપોર, નવસારી, ગણદેવી, વાંસદા મળીને કુલ બે હજાર ચુમ્મોતેર મતદાન મથકો સ્થાપિત કરવામાં આવશે. bharuch સંસદીય બેઠકમાં સમાવિષ્ટ વિધાનસભા મુજબ મતદાન મથકો સ્થાપિત કરાશે, જેમાં કરજણમાં બસો ઓગણચાલીસ મથકો, દેડીયાપામાં ત્રણસો તેર મથકો, જંબુસરમાં બસો બોતેર મથકો, વાગરામાં બસો ઓગણપચાસ મથકો, ઝઘડિયામાં ત્રણસો તેર મથકો, ભરૂચમાં બસો સાઠ મથકો, અંકલેશ્વરમાં બસો સુડતાલીસ મળીને કુલ અઢારસો ને ત્રાણું મતદાન મથકો મતદારો પોતાના મતાધિકારીઓ ઉપયોગ કરશે. વલસાડ સંસદીય બેઠકમાં સમાવિષ્ટ વિધાનસભા મુજબ મતદાન મથકો સ્થાપિત કરાશે, જેમાં ધરમપુરમાં બસો ને ઇઠ્ઠોતેર મથકો, વલસાડમાં બસો ને છાસઠ મથકો, પારડીમાં બસો ને તેતાલીસ મથકો, કપરાડામાં બસો ને અઠ્ઠાણું મથકો અને ઉમરગામમાં બસો ને એકોતેર મથકો મળીને કુલ તેરસો ને છપ્પન મતદાન મથકો સ્થાપિત કરવામાં આવશે. આ તમામ તૈયારીઓ સહિત ઈવીએમ મશીન સહિત તમામ તૈયારીઓ પણ પ્રશાસન દ્વારા શરૂ કરી દેવાઈ છે. સાથે આદર્શ આચારસંહિતા પાલન માટે સ્ટેટિસ્ટિક્સ સ્ક્વોડ સહિતના નોડલ અધિકારી અને કર્મચારીની નિમણૂક સહિતની કામગીરીની પણ તૈયારી તંત્ર દ્વારા કરી દેવાઈ છે. વખતો વખત આ અંગેની સૂચના પણ ચૂંટણી તંત્ર સવારે જાહેર કરવામાં આવી રહી છે.